આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું અમદાવાદમાં રથયાત્રા કેવી રીતે શરૂ થઈ. આમ તો બધાને જાણ જ છે કે રથયાત્રા તારીખ સાત જુલાઈને રવિવારના દિવસે પૂરી થઈ ગઈ, પરંતુ જગન્નાથપુરીમાં હજી રથયાત્રા દસ દિવસ સુધી ચાલશે. માટે આપણે પણ આ દિવસોમાં રથયાત્રા વિશેની વાતો જેનાથી આપણે અજાણ છીએ તે વાતો કરી શકીએ. તો હવે વાત કરીશું અમદાવાદમાં રથયાત્રાના આરંભની. આશરે ચારસો વર્ષ પહેલાં જ્યારે સાબરમતી નદીનો કિનારો જંગલ હતો, ત્યાં હનુમાનદાસજી નામના એક સંન્યાસીએ ભગવાન હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરી હતી. તેમના અનુગામી સારંગદાસજી ભગવાન જગન્નાથના ભક્ત હતા. સારંગદાસજીને સ્વપ્નમાં ભગવાન જગન્નાથજીની મૂર્તિ સ્થાપિત કરવાનો આદેશ મળ્યો હતો. ઓરિસ્સા જઈ ભગવાન જગન્નાથજીની નીમ કાષ્ઠની બનેલી મૂર્તિઓ લાવ્યા અને સંપૂર્ણ વિધિ વિધાન સાથે મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી. સારંગદાસજી બાદ બાલમુકુંદદાસજી આવ્યા અને ત્યારબાદ ચોથા અનુગામી સંત શ્રી નરસિંહદાસજી આવ્યા. તેમને એક દિવસ ભગવાન જગન્નાથજીના દર્શન થયા અને ત્યારબાદ જગન્નાથપુરીની જેમ અષાઢી બીજના દિવસે રથયાત્રાની શરૂઆત કરવામાં આવી. મંદિરને પાંખો આવે તેમ રથમાં બેસીને ભગવાન નગરચર્યાએ નીકળ્યા. દિવ્યતા, ભવ્યતા અને પવિત્રતાના સંગમમાં કૃષ્ણ પ્રેમથી છલકાતી રથયાત્રાની શરૂઆત થઈ. પ્રારંભિક વર્ષોમાં તો આ રથયાત્રા બળદગાડામાં નીકળતી. ત્યારબાદ ભરૂચના ખલાસીઓએ નાળિયેરના ઝાડના લાકડામાંથી ત્રણ રથ તૈયાર કર્યા. આજે પણ રથ ખેંચવાનું કાર્ય ખલાસી ભાઈઓ જ કરે છે. નાળિયેરના થડમાંથી બનેલા રથ હળવા છતાં ત્રણસો કિલો વજનના હોવાનું કહેવાતું. સમયાંતરે સાગના વૃક્ષમાંથી, તો ક્યારેક પૈડાની સંખ્યા ઘટાડીને, તો ક્યારેક લાકડાના પૈડા પર લોખંડની પ્લેટ લગાડીને, તો ક્યારેક સ્ટિયરિંગ પ્રકારની વ્યવસ્થા કરીને રથયાત્રાને શણગારવામાં આવતી હતી. અષાઢી બીજના એક દોઢ મહિના પહેલાં જ મંદિર પરિસરમાં સમારકામ અને રંગરોગાનની કામગીરી શરૂ થઈ જાય. ગયા વર્ષે સંપૂર્ણ રૂપ બદલીને આધુનિક રીતે રથો બનાવવામાં આવ્યા છે. પોળની સાંકડી ગલીઓમાંથી સહેલાઈથી નીકળી શકાય તે રીતની ડિઝાઇન બનાવવામાં આવી છે.
ત્યારે આધુનિક રીતે બનાવવામાં આવેલા રથ હવે લગભગ આઠ દાયકા સુધી આ જ રીતે રહેશે તેવા અનુમાન સાથે રથયાત્રા તૈયાર કરવામાં આવી છે. આ વખતે એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળી છે. આવી આ રથયાત્રામાં બેસી ભગવાન નગરચર્યા કરે, દર્શનાર્થીઓનો દરિયો હિલોળા લે અને ગાવાનું મન થાય કે અષાઢી બીજે હરી આવ્યા આંગણેને, ભક્તોને ઉમટ્યો હર્ષના આંસુનો મહેરામણ, હરી આવ્યા રે. આમ આ વિડીયોમાં આપણે જોયું કે અમદાવાદમાં રથયાત્રા ક્યારે અને કેવી રીતે શરૂ થઈ. ઘણાને કદાચ આ વાત ખબર હશે અને ઘણા અજાણ પણ હશે. ભગવાનની વાત તો એવી હોય છે કે જાણવા છતાંય ફરી ફરીને સાંભળ્યા જ કરીએ. આશા રાખું છું કે આ માહિતી તમને ગમી હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવી રોચક વાતો સાંભળવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.